રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના ધોરાજીમાં અકસ્માતની ઘટના બની છે. કાર ડિવાઈડર તોડી ભાદર 2 નદીમાં ખાબકી હતી. અકસ્માતમાં 3 મહિલા અને એક યુવકનું મોત થયું છે. ફોરપાણીમાં ગરકાવ થતા કારમાં સવાર 4 વ્યક્તિના મોત થયા છે. કારનું ટાયર ફાટવાથી દુર્ઘટના બની હોવાની હાલ આશંકા છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. અકસ્માતની ઘટના થતા 4 લોકોના મોત થયા છે. કાર પાણીમાં ગરકાવ થતા જો અકસ્માત સર્જાયો હતો. 4 લોકોના હાલ મોત નીપજ્યા હોવાનું સામે આવી રહ્યું છે. તો જો કે હાલ ધોરાજી સરકારી હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. ત્યારે કાર ડિવાઈડર તોડી ભાદર 2 નદીમાં ખાબકી હતી, જેને લઈને અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં 3 મહિલા અને એક યુવકનું જો કે મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી રહી છે. કાર પાણીમાં ગરકાવ થતા કારમાં સવાર 4 વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. કારનું ટાયર ફાટવાથી દુર્ઘટના બની હોવાની હાલ આશંકા સેવાઈ રહી છે. વધુ વિગત સાથે સંવાદદાતા ધ્રુવ મારુ જોડાયા છે. જે ધ્રુવ, રાજકોટના ધોરાજીમાં અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં 4 લોકોના મોત થયા હોવાની માહિતી સામે આવી રહી છે. શું છે વધુ વિગત? વધુ વિગત સાથે સંવાદદાતા ધ્રુવ મારુ જોડાયા છે. જે ધ્રુવ, રાજકોટના ધોરાજીમાં અકસ્માત સર્જાયો છે, જેમાં 4 વ્યક્તિના મોત થયા હોવાની માહિતી સામે આવી રહી છે. શું છે વધુ વિગત?
ચોક્કસથી જણાવી દઉં કે ધોરાજી અકસ્માતમાં 3 મહિલા અને એક યુવકનું છે તે મોત થઈ ગયું છે. ધોરાજીમાં શહેરમાં છે તે પુલ ઉપરથી ગાડી છે તે નીચે પડતા 3 મહિલા અને એક યુવકનું છે તે મોત થઈ ગયું છે. મૃતદેહ જે તરવૈયા છે તે તેમને મૃતદેહને બહાર કાઢ્યો હતો અને સરકારી હોસ્પિટલ ખાતે છે તે ખસેડવામાં આવ્યો હતો અને અત્યારના પીએમ છે તે શરૂ થઈ ગયું છે. આ અકસ્માતમાં જે તરવૈયો અને કાર જે દિવાલ છે તે તૂટી હતી અને જે રીતે 60 ફૂટથી છે તે નીચે કાર છે તે પડતા 3 યુવક અને એક યુવકનું છે તે મોત થઈ ગયું છે. તો ધોરાજી સરકારી હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા છે તે ઉમટી રહ્યા છે અને આ અકસ્માતમાં જે તેમના પરિવારજનોને છે તે ક્યાંક ને ક્યાંક ભારે છે તે રોષ છે તે જોવા મળી રહ્યો છે. મૃતદેહ 4 વ્યક્તિ જે જેતપુરના રોડ ઉપરના રહેવાસી હોય તેવા પ્રાથમિક માહિતી છે. આ અકસ્માતમાં તરવૈયાઓ કાર જે તરવૈયાઓ છે તે ખૂબ મહેનત કરી અને જે કારને છે તે પણ બહાર કાઢવામાં આવી હતી ને જે લોકોને છે તે ત્યાં પણ છે તે ટોળે ટોળા જોવા મળી રહ્યા હતા. જી, અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી ધ્રુવ, કયા કારણોથી અકસ્માત સર્જાયો છે તેને લઈને કોઈ માહિતી સામે આવી છે?
ના, હજુ છે તે શોધખોળ છે તે શરૂ છે અને ત્યાંના જે સ્થાનિક કહેવા અનુસાર જે ટાયર છે તે ફાટતા નીચે કાર છે તે ખાબકી હોય તેવી માહિતી છે તે હાલ મળી છે. જી.
જી ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અકસ્માત સર્જાતા ચાર લોકોના મોત થયા છે. રાજકોટના ધોરાજીમાં અકસ્માતની ઘટના બની છે. જોકે હાલ કાર ડિવાઈડર તોડી ભાદર 2 નદીમાં ખાબકતા ચાર લોકોના મોત થયા છે.